SABARKANTHAના પ્રાંતિજના વડવાસા ખાતે આવેલ નવજીવન ઉત્તર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય દ્વારા શિક્ષિકા સાથે જાતીય સતામણી તથા માનસિક ત્રાસ આપતા વડવાસા ગ્રામજનો દ્વારા આચાર્યની બદલીને લઈને હોબાળો કર્યો અને આચાર્યની બદલી નહીં થાય તો શાળાએ તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સમગ્ર મામલે શિક્ષણ અધિકારીને તપાસના આદેશ પણ સોંપ્યા છે. આચાર્ય દ્વારા જાતીય સતામણી, માનસિક ત્રાસ સામે ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. તો પ્રાંતિજના વડવાસા વિદ્યાલય ખાતે ગ્રામજનોએ હોબાળો કર્યો. આચાર્ય દ્વારા શિક્ષિકા સાથે જાતીય સતામણી, માનસિક ત્રાસ આપતા ગ્રામજનો શાળાએ દોડી આવ્યા.
હું 6/8/2021ના રોજ આ સ્કૂલમાં નોકરીમાં લાગી હતી શિક્ષણ સહાયક તરીકે. સ્ટાર્ટિંગમાં થોડા દિવસ 6 એક મહિના બધું કમ્પ્લીટ ચાલ્યું. ધીમે ધીમે એમને મને કમેન્ટ કરવાનું ને બધું ચાલુ કર્યું, જ્યાં આમ ફ્લર્ટિંગ કરતા હોય ને એ ટાઈપથી. સ્કૂલમાંથી એક શિક્ષક રિટાયર્ડ થઈ ગયા પછી હું જ બચી, એક પ્યુન અને એ આચાર્ય. એમના પછી એમનું આ બધું અતિશય વધી ગયું. જ્યારે હું એમનો વિરોધ કરતી ને ત્યારે મને ધમકીઓ આપતા કે 5 વર્ષ પૂરા થશે ને એટલે કાયમી થવામાં મારો ખાનગી અહેવાલ જે હું લખીશ એની જરૂર પડશે. મંડળને તમે કહેશો, હું ને મંડળ તો બે એક જ છીએ કે આવી ઘણી બધી ઘણી બધી ધમકીઓ મને આપતા કે તમને હું પેપર ચેક કરવા માટે ઈડર એવી તમારા વિષય ઇંગ્લિશ વિષયનું નહીં, બીજા વિષયમાં ભરીને જે આચાર્ય જે ભરશે એ માન્ય રહેશે, તમને દૂર દૂર મોકલીશ. આવી અનેક ધમકીઓ. ઘણું બી કે તમને હું બોર્ડના સુપરવિઝન બે બે આપીશ, 10માનું ને 12માનું, 9 વાગે જશો ને 7 વાગે આવશો ને ત્યારે ખબર પડશે. આચાર્યના અંગત થઈને રહેશો ને ખાસ થઈને રહેશો ને તો નોકરી કરી શકશો. મને એવું એવું બી કહેતા કે તમે જિંદગી એકવાર મળી એ માણી લો કે તમારા પતિ જોડે બી રહો, હું તમારા પતિને છોડવાનું ક્યાં કહું, અને મારા જોડે બી રહો કે આપણે આપણી પર્સનલ કે જે માણવું હોય સમયને બનાવતા આવડવું જોઈએ કે અને તમારા લગ્ન જીવનમાં કંઈ બી ભંગાણ પડશે તો હું તમારા જોડે લગ્ન કરી લઈશ, આપણે બે ભાગી જઈશું, પૂના પૂના ભાગી જઈશું. મારી જોડે હું બહુ પહોંચેલો છું, ગાંધીનગરમાં બિલ્ડર છું, બહુ બધા પૈસા છે મારી જોડે, હું બધે પહોંચી લઈશ, તમે ક્યાં ફરિયાદ કરશો? કે જ્યારે હું ના પાડતી, હું આ ખૂણામાં હું કરકરતી હાથ જોડીને એમની સામે કે સાહેબ આવું બધું મત કરો, મને શાંતિથી નોકરી કરવા દો, જેટલું કામ આલશો ને બધું કામ હું કરીશ, પણ મને નોકરી કરવા દો. જ્યારે હું આનો અસ્વીકાર કરું ને ત્યારે મને એટલું કામ કરાવતા ને મારી જોડે જેમ તેમ બોલતા મન ફાવે એમ, એટલે કંઈ કરીને ત્યાં અમારા કંટ્રોલમાં આવી જાય. છેલ્લે 2 દિવસ પહેલા જ્યારે આ ઘટના બની 22 તારીખેના 2 દિવસ પહેલા જ મેં કીધું કે સાહેબ હું તમને કોઈ પ્રેમ નહીં કરતી, તમે આ બધું મારો પીછો બંધ કરી દો. વોટ્સએપમાં શાયરીઓ અને લવના સ્ટેટસો ને બધું, અને કમ્પલસરી મને બતાવે કે જુઓ મારું સ્ટેટસ ખોલો, ચલો જુઓ, કેમ તમે કંઈ રિપ્લાય નથી કરતા, આવા આવા બધું મને પરાણે જબરજસ્તી. અને એ એના ઓફિસમાં જે કમ્પ્યુટરનો ખૂણો રહ્યો ને ખૂણામાં મને 3-3 4-4 કલાક બેસાડી રાખતા, એમનું કામ મારા જોડે કરાવતા અને ઇન બિટવીન એ મને ગળામાં, ખભા ઉપર બધે જ અડપલા કરતા. એવું બધું હું આમ આમ આખી આમ થઈ જતી કે સર તમે આવું બધું મત કરો મારા જોડે. વિપુલ રમણલાલ પટેલ આ સ્કૂલના આચાર્ય, એમને આ બધું કરેલું.
મને કહે કે તું તારી હેસિયતની ઓકાત શું હે કે તારી ચરબી ઉતાર દઈશ, કે તને બહુ ચરબી ચડી હે ને. પછી હું આ સ્કૂલમાંથી નીકળી ગઈ બહાર કે હવે મને 5 વર્ષ કે મારો આ એક વર્ષ બાકી રહ્યું, હવે કંઈ કરીને હું કાયમી થઈ જાઉં, આ કાલ રિટાયર્ડ થઈ જશે, હવે મને કોઈ કશું પડી નહીં, જે થવું હોય થાય, મારે નોકરી આ સાહેબ જોડે હું નોકરી નહીં કરું આ સ્કૂલમાં.
આ બાબતે તમે કોઈ જાણ કરી?
હા, મેં જિલ્લા શિક્ષણ અધિકારીને, શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીને બધાને અરજી લખીને મોકલાઈ, શિક્ષણ કમિશનરને, દરેક પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં આપ્યું.
કેટલો ટાઈમ થયો?
22 જાન્યુઆરી આ ઘટના બની હતી અને આ બધું સ્કૂલમાં છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યું.
માનસિક ત્રાસ આપવા છે એ રીતે લખાણ કર્યું છે?
હા, વુમન ના, ફિઝિકલ હરેસમેન્ટ, મેન્ટલ હરેસમેન્ટ બધું જ મારા ઉપર થયું.
આપણું નામ?
ખુશ્બુ મોદી.
સાહેબ, શું ઘટના બનેલી?
અમારી શાળાના શિક્ષિકા બેનની જે ફરિયાદ અરજી આવેલી એના સંદર્ભે આજે બંને પક્ષોની દલીલો સાંભળી છે અને હવે મંડળ જે નિર્ણય લેશે એ બંનેના બાબતોને ધ્યાનમાં રાખીને લઈ જ લેશે. ઓકે.
શું નામ સાહેબ આપનું?
વિનોદભાઈ પટેલ,
ટ્રસ્ટી.
ટ્રસ્ટી.
મેમ, શું કહેશો, જે પ્રાંતિજ તાલુકાનું વડવાસા ગામ છે ત્યાં સ્કૂલમાં એક શિક્ષકો પર આક્ષેપો લાગ્યા છે, ગ્રામજનો પણ ફરિયાદ કરી છે, શું કાર્યવાહી કરવામાં?
મારા પાસે જો કે ગ્રામજનોની ફરિયાદ નથી આવી, પરંતુ જે શિક્ષિકા બહેન છે એમણે ફરિયાદ કરી હતી એમના આચાર્યની વિરુદ્ધ, જે અન્વયે અમે આ તપાસ પણ સોંપી હતી. તપાસ અહેવાલ આવ્યા બાદ આચાર્યની રૂબરૂ સુનાવણી કરી હતી, એના સંચાલકની રૂબરૂ સુનાવણી કરી હતી અને જેમણે આક્ષેપ કર્યો હતો એવા બેનની પણ રૂબરૂ સુનાવણી કરી હતી. એ સુનાવણી કર્યા બાદ સંચાલક મંડળને એક કર્મચારી સામે સત્વરે સખત પગલાં લેવા માટે લખી આપેલ છે અને જો મંડળ પગલાં નહીં લે તો મંડળની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
કયા પ્રકારના પગલાં છે લેવામાં આવશે, શું કાર્યવાહી કરવામાં આવશે?
આમાં કેવું છે, શિક્ષાત્મક કાર્યવાહી તપાસ કરી અને મંડળે કરવા થાય છે. અમે એમને તપાસ અહેવાલ આપ્યો છે, એ કયા પગલાં લેશે એ તમને મંડળ કહી શકે.